નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતનો ગૌરવ ગીરના સિંહો વિશે જાણીશું. વિશ્વ પ્રસિદ્ધ gir રાષ્ટ્રીય ઉદ્યાનમાં વસે છે એક એવી શાનદાર દુનિયા કે જ્યાં કુદરતના વસ્ત્રોમાં રાજ કરે છે આપણા શૂરવીર સિંહો. ગીરનું જંગલ એટલે લાઈવ સફારી, જ્યાં દરેક પળ કુદરતની મુક્ત છટા બતાવે છે. આ સિંહો પરિવાર સાથે રહે છે, શિકાર કરે છે, રમે છે અને તેમનું જીવન ખૂણે ખાંચે અહીં રેકોર્ડ થયેલું છે. જેમ જ આપણે નિહાળીએ છીએ તેમ જ સમજાય છે કે શા માટે ગીરના સિંહો દુનિયા માટે ખાસ છે. પરંતુ બધું સહેલું નથી. જેમ ધીરે ધીરે માનવો જંગલ નજીક વસવાટ કરે છે, તેમ સિંહો અને લોકો વચ્ચેનો અંતર ઘટે છે. આ વિડીયોમાં એવા અનેક દ્રશ્યો છે જ્યાં આ ટકરાવને સમજાવવા પ્રયાસ થયો છે અને કેવી રીતે આ સમસ્યાઓનો ઉકેલ લાવવામાં આવે છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, wildlife રિસર્ચર્સ અને સ્થાનિક લોકો સાથે મળીને ખાસ આયોજન કરાયું છે, જેવી કે એન્ટી પોચિંગ ડ્રાઇવ્સ, લોકજાગૃતિ અભિયાન અને ઇકો ટુરિઝમ. આ પ્રયાસોથી આજે સિંહોની સંખ્યા ધીરે ધીરે વધી રહી છે, જે સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત છે. આજે લગભગ સો પચાસથી વધુ સિંહો gir વિસ્તારમાં જોવા મળે છે. સ્થાનિક લોકોને રોજગાર મળ્યો છે અને પર્યટન ઉદ્યોગ પણ વિકસ્યો છે. આ બધું શક્ય બન્યું છે સમયસર પગલાં અને લોકોની જોડાણથી.
આવી જ માહિતી અને પ્રેરણાદાયી દ્રશ્યો માટે અમારી ચેનલ Always Kevin ફોલો કરતા રહો. ચલો પ્રતિજ્ઞા લઈએ કે આપણે કુદરતની રક્ષા કરીશું અને ગીરના સિંહોની ગૌરવગાથાને આગળ વધારશું. ગીરનું ગૌરવ, ગુજરાતનું હૃદય. જય જય garvi gujarat. જય હિન્દ.